સંભાવનામાં હું ક્રમચય અને સંચય વિશે શા માટે વાત કરું છું તે તમને કદાચ આ વિડીયોમાં સમજાઈ જશે. ધારો કે હું એક સમતોલ સિક્કાને 8 વખત ઉછાળી રહી છું. તદ્દન 3ના છેદમાં 8 છાપ મળે તેની સંભાવના હું શોધવા માંગુ છું, તો આપણે તેને કઈ રીતે વિચારી શકીએ? આપણે અગાઉ જે સંભાવનાની વ્યાખ્યાનો ઉપયોગ કરતા હતા તે જોઈએ. આનો અર્થ એ થાય કે હું સિક્કાને 8 વખત ઉછાળું ત્યારે મને તેમાંથી 3 વખત છાપ મળે છે અને બાકીના બધામાં જ કાટ મળે છે. હવે જો આપણે સંભાવનાની વ્યાખ્યા વિશે વિચારીએ તો તે કંઈક આ પ્રમાણે આવશે. અહીં અંશમાં એવી શક્યતાઓની સંખ્યા જે આપણી ઘટનાને સંતોષે છે અને અહીં આપણી ઘટના તદ્દન 3 છાપ મેળવવાની છે, માટે આપણને 3 છાપ મળે તેવી શક્યતાઓની સંખ્યા, તેવી શક્યતાઓની સંખ્યા. અને અહીં આપણે 3થી વધારે છાપ મળે તે શક્યતાને ગણતરીમાં લઈશું નહીં, એટલે કે આપણે 4 છાપ મળે અથવા 2 છાપ મળે એવા પરિણામને ધ્યાનમાં લઈશું નહીં. અને પછી આના છેદમાં કુલ પરિણામની સંખ્યા આવશે, છેદમાં કુલ પરિણામની સંખ્યા. અને આ આપણી સંભાવનાની વ્યાખ્યા છે. અહીં કુલ પરિણામની સંખ્યા 8 છે. હવે જો હું સમતોલ સિક્કાને 8 વખત વિચારું તો મને કુલ પરિણામો કયા કયા મળે? જ્યારે હું સિક્કાને પ્રથમ વખત ઉછાળું તો ત્યારે ત્યાં કુલ શક્ય 2 પરિણામ હોઈ શકે. તે ક્યાં તો છાપ હોઈ શકે અથવા કાટ હોઈ શકે. ગુણ્યા જ્યારે હું સિક્કાને બીજી વખત ઉછાળું ત્યારે મને છાપ અથવા કાટ મળી શકે. હવે અહીં કુલ પરિણામની સંખ્યા 4 થશે. આપણે સિક્કાને 8 વખત ઉછાળીએ છીએ, તેથી આપણે 2નો ગુણાકાર 8 વખત કરીશું. 3, 4, 5, 6, 7, 8. માટે આના બરાબર 2ની 8 ઘાત. આમ કુલ શક્ય પરિણામની સંખ્યા 2ની 8 ઘાત થાય. આમ જ્યારે તમે સમતોલ સિક્કાને 8 વખત ઉછાળો ત્યારે કુલ પરિણામની સંખ્યા 2ની 8 ઘાત છે. જો તમને ન સમજાયો હોય તો તમે અગાઉના વિડીયો જોઈ શકો. હવે આપણને જે કુલ પરિણામ મળ્યા તેમાંથી કેટલા પરિણામમાં તદ્દન 3 છાપ મળશે? આપણે તેને આ રીતે વિચારીશું. આપણે અહીં તેમને નામ આપીએ. આપણે અહીં તેને ફ્લિપ કહીશું. હું સિક્કાને 8 વખત ઉછાળી રહી છું. 1, 2, 3, 4, 5, 6, 7, 8. હવે મારે આમાંથી 3 ફ્લિપ એવી પસંદ કરવાની છે જેમાં મને છાપ મળતી હોય. હવે આપણે તેને આ રીતે પણ વિચારી શકીએ. ધારો કે મારી પાસે 8 વ્યક્તિ છે અને મારે તેમાંથી 3 વ્યક્તિને કારમાં મૂકવી છે, તો હું તે 3 વ્યક્તિને કેટલી રીતે પસંદ કરી શકું? અથવા જો મારે 3 વ્યક્તિઓને ખુરશીમાં મૂકવી હોય તો હું તેમને કેટલી રીતે પસંદ કરી શકું? અને હું તેમને કયા ક્રમમાં મૂકું છું તે મહત્વનું નથી. જો હું વ્યક્તિ 1, 2, 3 લઉં અથવા 3, 2, 1 લઉં અથવા 2 3 1 લઉં તો આ બધું એક સમાન થશે. પરંતુ મારો કહેવાનો અર્થ એ છે કે હું અહીં 8માંથી 3ને પસંદ કરી રહી છું. જ્યારે હું 8માંથી 3ને પસંદ કરું તો મને કેટલા સંચય મળે? આપણે તેને આ રીતે લખી શકીએ, 8 ચૂઝ 3. આનો અર્થ એ થાય કે આપણે 8માંથી 3ના કેટલા સંચય મેળવી શકીએ તે આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા હતા. સૌપ્રથમ આપણે સૂત્ર જોઈશું. આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા હતા કે n choose k બરાબર n factorial ભાગ્યા k factorial ગુણ્યા n ઓછા k factorial. માટે આપણા ઉદાહરણમાં અહીં આ 8 ફેક્ટોરિયલના છેદમાં 3 ફેક્ટોરિયલ ગુણ્યા 8 ઓછા 3 ફેક્ટોરિયલ થશે, એટલે કે 5 ફેક્ટોરિયલ. તેના બરાબર 8 ગુણ્યા 7 ગુણ્યા 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 અને આ બધાના છેદમાં 3 ફેક્ટોરિયલ. હું અત્યારે તેને ફેક્ટોરિયલના સ્વરૂપમાં જ રહેવા દઈશ. હવે 5 ફેક્ટોરિયલ બરાબર 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1. અહીં અંશમાંથી અને છેદમાંથી આ કેન્સલ થઈ જશે અને પરિણામે આપણી પાસે 8 ગુણ્યા 7 ગુણ્યા 7 ગુણ્યા 6 ભાગ્યા 3 ફેક્ટોરિયલ બાકી રહે. હવે મેં અહીં આ શા માટે કર્યું તે હું તમને અત્યારે બતાવીશ. હું ઈચ્છું છું કે તમે સૂત્રમાં રહેલા આ ભાગની ફરીથી સમજ મેળવો. તે આપણને જણાવે છે કે અહીં પ્રથમ જગ્યા માટે આપણે આ 8માંથી કોઈ પણ એકને પસંદ કરી શકીએ. ત્યારબાદ આ બીજી જગ્યા માટે આપણી પાસે 7 બાકી રહે અને પછી ત્રીજી જગ્યા માટે આપણી પાસે 6 બાકી રહે. માટે અહીં આ મેં જે લખ્યું છે તે ક્રમચયની સંખ્યા થશે, પરંતુ અહીં આપણા માટે ક્રમ મહત્વનો નથી. તેથી જ આપણે તેનો ભાગાકાર 3 વસ્તુઓને કેટલી રીતે ફરીથી ગોઠવી શકાય તેની સંખ્યા સાથે કરીએ છીએ. માટે જ આપણે અહીં 3 ફેક્ટોરિયલ લખ્યું. હવે આપણે આની ગણતરી કરીએ. તેના બરાબર 8 ગુણ્યા 7 ગુણ્યા 6 ભાગ્યા 3 ફેક્ટોરિયલ, જે 3 ગુણ્યા 2 થશે અને તેના બરાબર 6. આ બંને 6 કેન્સલ થઈ જાય, તેથી આપણે જવાબ 56 આવે. આમ જો મારે 8માંથી 3ના સમૂહને પસંદ કરવું હોય તો તેને કરવાની 56 રીત છે. અથવા જો મારી પાસે 8 વ્યક્તિઓ હોય તો તેમાંથી 3ને કારમાં બેસાડવા માટે તેમને પસંદ કરવાની 56 રીત છે. તો હવે આપણને જે સંભાવનાનો પ્રશ્ન પૂછ્યો છે તે જોઈએ. બરાબર 3ના છેદમાં 8 છાપ મેળવવાની સંભાવના શું છે? અહીં સંભાવના બરાબર આઠમાંથી આપણે ત્રણ વ્યક્તિઓને કેટલી જુદી જુદી રીતે પસંદ કરીએ છીએ તે, જેનો જવાબ 56 છે, ભાગ્યા કુલ પરિણામની સંખ્યા, જે બેની આઠ ઘાત થશે. માટે 56ના છેદમાં બેની આઠ ઘાત. હવે આપણે 56ને આ રીતે લખી શકીએ, 8 ગુણ્યા 7 ભાગ્યા બેની આઠ ઘાત. હું અહીં લાઈન દોરીશ જેથી તમે કન્ફ્યુઝ ન થાઓ. આના બરાબર 8 એ બેની ત્રણ ઘાત છે, ગુણ્યા 7 ભાગ્યા બેની આઠ ઘાત. હવે આપણે અંશમાં અને છેદમાં બેની ત્રણ ઘાત વડે ભાગાકાર કરીએ, જેથી આપણને સાતના છેદમાં બેની પાંચ ઘાત મળશે, જેના બરાબર સાતના છેદમાં 32 થાય. અને હવે હું આ જવાબ શોધવા કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીશ. 7 ભાગ્યા 32 અને તેના બરાબર આપણને 0.21875 મળે. આના બરાબર 0.21875. હવે જો આપણે તેને લગભગ ટકામાં ફેરવીએ તો આના બરાબર અંદાજે 21.9% થશે. આશા છે કે તમને તે સમજાઈ ગયું હશે. હવે તમે આનો ઉપયોગ કોઈની પણ સંભાવના શોધવા માટે કરી શકો. તમે પૂછી શકો કે સાતના છેદમાં આઠ છાપ મેળવવાની સંભાવના શું છે, અથવા બેના છેદમાં 100 છાપ મેળવવાની સંભાવના શું છે. અને આપણે આ પ્રશ્નમાં જે રીતનો ઉપયોગ કર્યો તમે તે જ સમાન રીતનો ઉપયોગ કરી શકો.